નમસ્કાર, આપ જુઓ છો પ્રકોપ ન્યૂઝ પર આજના મુખ્ય સમાચારો. હું છું યશ ગુપ્તા અને શરૂ કરીએ એક મહત્વપૂર્ણ સમાચાર સાથે. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ખેડૂતોએ મબલખ પ્રમાણમાં ઘઉંનું વાવેતર કર્યું છે. અહીં જોઈ શકાય છે કે ધોરાજી માર્કેટિંગ યાર્ડ સંપૂર્ણપણે ઘઉંના કટ્ટાઓથી ભરાયેલું છે. ખેડૂતોએ આ વર્ષે મોટી સંખ્યામાં ઘઉંનું વાવેતર કરીને માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે લાવ્યું છે. આંકડાઓ અનુસાર, માર્કેટિંગ યાર્ડમાં દરરોજ અંદાજે 7000 કટ્ટા ઘઉંની આવક થઈ રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે ખેડૂતોને મળતા ભાવને કારણે ભારે અસંતોષ વ્યાપ્યો છે. ઘઉંના ભાવ 500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી પણ નીચે મળતા હોવાથી ખેડૂતોમાં નિરાશા અને રોષ જોવા મળી રહ્યો છે. વેપારીઓનું કહેવું છે કે ઘઉંની ક્વોલિટી મુજબ ભાવ નક્કી થાય છે, પરંતુ અનેક ખેડૂતોને આવા ભાવથી અસંતુષ્ટ રહેવું પડી રહ્યું છે. કઈ રીતે ખેડૂતોને યોગ્ય ભાવ મળી શકે તે અંગે સરકાર અને વેપારી મંડળ વચ્ચે ચર્ચા થઈ રહી છે કે કેમ તે જોવાનું રહેશે. આ માહિતી સાથે આપને આપતા રહીશું. વધુ સમાચારો માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી.
મનસુખભાઈ ઠુમર બોલું છું. યાર્ડમાં ઘઉં લઈને આવ્યો છું. ઘઉંના ભાવ મળતા નથી. પણ 600 625 રૂપિયા બજાર હતી, પણ 500 ને 500ની અંદર રહે છે. ખેડૂતને ઘઉં બિયારણ લેવા જાય તો 1000 રૂપિયા, 800 રૂપિયા, ખાતરના ભાવ એવડા, દવાના ભાવ એવડા, મજૂરી એવડી અને પૂરતા પ્રમાણમાં ભાવ મળતો નથી. અને યાર્ડમાં ઉતારવામાં એવડી તબલ રહે છે કે વારો આવતો નથી. 5-6 કલાક ખુલે છે યાર્ડ, એટલે બધા ખેડૂત હેરાન થાય છે. એવું બધું છે તબલવાળું. ઘઉં.
નામ?
યોગેશ બાબુલાલ ડોબરિયા મારું નામ છે અને અત્યારે ધોરાજીમાં મબલક આવક ચાલુ છે ઘઉંની, જેથી કરીને ઘઉંના વાવેતર પુષ્કળ પ્રમાણમાં ઘઉંના વાવેતર ધોરાજી તાલુકામાં કરેલ છે. જેથી ધોરાજી તાલુકામાં કમસે કમ 7000 કટ્ટાની આવક છે, જેના આપણે મણ કરીએ તો 16થી 17 હજાર મણ થાય છે અને ક્વોલિટી વાઇઝ તમામ ખેડૂતોને ભાવ મળી રહે છે. જેવી ક્વોલિટી એવા ભાવ મળી રહે છે.
હાલ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંનું પુષ્કળ આવક જોવા મળે, એનું કારણ શું છે?
એનું કારણ છે ધોરાજી તાલુકામાં વાવેતર ઘઉંના વધારે છે, જેને કારણે વધારે આવકોનું પ્રમાણ જોવા મળે છે.